આગળ વાત કરીશું arvalli ની. તો arvalli માં નાણાકીય ઉચાપતની ફરિયાદો સતત વધી રહી છે. હવે bayad તાલુકાની ઇન્દ્રાણ કપા ગ્રુપ સેવા સહકારી મંડળીમાં નવ પોઈન્ટ ઓગણચાલીસ લાખની ઉચાપત થઈ હોવાની પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આવો જ એક કિસ્સો bayad તાલુકાની ઇન્દ્રાણ કંપા ગ્રુપ સેવા સહકારી મંડળીમાં બનતા ઓડિટ રિપોર્ટ બાદ સાઠંબા પોલીસ મથકે વિધિવત રીતે પોલીસ ફરિયાદ થઈ હોવાના અહેવાલ પ્રાપ્ત થયા છે. bayad તાલુકાની ઇન્દ્રાણ કંપા ગ્રુપ સેવા સહકારી મંડળીમાં સહકારી ઓડિટરો દ્વારા હિસાબો ઓડિટ કરવામાં આવતા તારીખ કહી શકાય કે એક ચાર બે હજાર એકવીસથી એકત્રીસ ત્રણ બે હજાર બાવીસ સુધીના સમયગાળાનું ઓડિટ કરવામાં આવ્યું હતું. ફરિયાદ નોંધાવતા સાઠંબા પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહીને હાથ ધરી છે. મહત્વનું છે કે હિસાબો ઓડિટ કરતા ઉચાપતની વિગત હાલ તો ખુલ્લી પડી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. નાણાકીય ઉચાપતની ફરિયાદ હાલ તો વધી છે. મહત્વનું છે કે આ પ્રકારે નવ પોઈન્ટ ઓગણચાલીસ લાખની ઉચાપતની પોલીસ ફરિયાદ દાખલ કરવામાં હાલ તો આવી રહી છે. આમ સહકારી મંડળીમાં વ્યાપક ગેરરીતિ સર્જાતી હોય તેવું લાગી રહ્યું છે.